લોકસભા બેઠકના સંયોજક ભરત શાહની નારાજગીનો વિવાદ સામે આવ્યો છે. ભરત શાહે સંયોજક પદેથી રાજીનામું આપવાની ચર્ચાએ જોર પકડ્યું છે. રાજીનામું આપવા મામલે ભરત શાહનું નિવેદન સામે આવ્યું. આજે અને હમણાં સંયોજક છું, કાલે ખબર નથી. હું આજે જીવું છું, કાલે મરીશ કે જીવીશ એ શું ખબર? સંયોજક પદેથી રાજીનામું આપવાની વાત અફવા અને ખોટી છે. વિરોધ પક્ષ આવી વાતો ફેલાવી રહ્યું છે. વડોદરા બેઠકના ભાજપ ઉમેદવાર જંગી મતોથી જીતશે તેવું પણ તેઓએ જણાવ્યું અને સાથે જ કહ્યું કે ઘરમાં ઝઘડો તો ચાલ્યા કરે, બધા એક થઈને કામ કરી રહ્યા છે.
કોઈ કોઈ ચર્ચા જ નથી, કશું જ નથી. આજ પહેલે એક વાક્ય બોલ્યો કે આજે, આજના સમયે, આજની મિનિટે, આજની ઘડીએ હું ચાલુ છું.
ગાંધીનગર કમલમ કાર્યાલયમાં અને મધ્ય કાર્યાલય ઇન્ચાર્જ બેવ ગયા હતા મળવા માટે, એની વાત અમારા ભાજપના સૂત્રો કહી રહ્યા છે.
ના, હું કોઈ જગ્યા ગયો નથી મળવા કોઈને, હું વડોદરામાં જ છું અને કોઈ જગ્યાએ મળવા જવાનો પણ નથી.
પણ છે કોઈ મનદુખ કે સંગઠન સાથે મનમેળની વાતો આવી રહી છે?
ના, એ તો આપણા ઘરમાં પણ છોકરા જોડે મનમાં ઝઘડો નથી થતો, થાય એ તો રહેવાનું.
હમ
એમાં કોઈને બીજું કોઈ એવું મતભેદ છે જ નહીં. એટલે કોઈ વાત એવી જાતની કોઈને પણ કાર્યકર્તા મનમાં હોય એ પણ કાઢી નાખે અને પ્રેસના મગજમાં હોય એ પણ કાઢી નાખે.
પણ શું ચાલી શું રહ્યું છે પાર્ટીમાં? શું ચાલે
સરસ પાર્ટીમાં સરસ ચાલે છે, ઉમેદવાર ફેણી કરે છે, ઉમેદવાર પ્રચાર કરે છે, અમે અમારું કામ કરીએ છીએ.
કે ભરતભાઈની કોઈ વાત સાંભળતો નથી એવી વાત?
ના ના, એ બધી વાતો બધી આવતી હોય એ તો આયા કરે. માર્કેટ છે, માર્કેટમાં ચડ ઉતર થયા કરવાની.